આ તો આ જીરમ સાયલો પડે ના તો લેમડા કાપી નાખવા હે. આ જીરા બળી જાય ને આઈસીઓ ને બાઈસીઓ આવી જાય છે. અને પહોંચે બાંધવો પડશે, ભોંડરો આવે છે. અને લેમડો કાપીને પહોંચે લાવું. અને આ એડા મેં પાયડા ભાજી જાય છે અહીં. હરિયાણ બરિયા લાવવો પડશે, એક ઝાટકો લેવા જવો પડશે હવે. ઝાટકો લાવીને હા બધે બાંધો એટલે ભોંડ ના આવે, એટલે કંઈ બગાડ તો ના થાય ને. આ તો લેમડા કાપવાના હે, એટલે વાળા બધા રે કાપી નાખવા હે. એટલે આપણે મારા લાકડા થઈ જાય, પહોંચાઈ જાય અને સાયલો આવતો બંધ થઈ જાય, નુકસાન થતું બંધ થઈ જાય બધું. હવે જઈને બધા કાપી નાખવા હે. અને ફાલ ફાલ આ જીરા મેં નેદવું પડશે. અને આ ભેંસું કોની આવેલી જીરામ શીખરા? આ ભેંસું આવી ગઈ હે, આ ખોદી નાખ્યું હોય મારા જીવનનું આ તો. આ પણ હવે ભેંસવાળાને કેવું પડશે, કાંઈ કૂદ આવે નહીં. આ જોજે ધોળી ધોળીને કર્યું ઈ. જીરું સારું થઈ ગયું, હવે નેદવું પડશે, દાળિયા કરવો પડશે ચાર પાંચ જેવો. એટલે કાલ ના ખાડા કરા કરી નાખી આટલા બધા. આ ટ્રેક્ટર કોકનું આવેલું લાગે હે હો. આ કોનું ટ્રેક્ટર આવ્યું છે? મારે હવે ખબર રાખવી પડશે. આ પ્લુરાયલામ વાયલામ ખબર નહીં પડતો ખાડા કરવા માંડે હે. આ ચકન ચીલો હશે તો એ નાખે, આ ખાડા જો કરી નાખશે. હવે મારા જીરું હવે પાહું આવવું પડશે. એટલે બધું આ ચિયો હશે, હવે મારે ખબર રાખવી પડશે આમની હો. આ લેબડો સારો લાગે, સાર કલર લેબડો કાપા દે. હા, સારો મારા.
લા હીરાજી.
હા હા હા, ઉમેશ કાકા.
શું કરો છો?
આ લેબડો કાપું.
ઓહો, લેબડો કાપો હે?
હા, ઉવા રસકમ સામે પડે છે.
લે હા, રસકામ પર સાવ પડે પડે ભલા મને આને કપાય એમ કહું.
એટલે ભૂમેશ કાકા, આને તો જેટલા કાપી નાખી છે.
એટલે આ તો શું કામ આવે તમને ખબર છે?
શું કામ આવે?
એટલે આ તો રસકો વાટવામાં કામ આવે, આને લેબડ ના કપાય એમ કહું.
પણ હું તો આને જ કાપું, જેટલા કાપી નાખી છે.
કેટલા કાપ્યા?
જેટલા 20-25 જેવા.
ઓહો,
હું તો આને જ કાપું.
એટલે આને ના કપાય ભલા મને, કંઈક આમ સારું વિચારો.
એટલે ભૂડો, હું તો આને જ કાપું, જેટલા કાપી નાખી છે. જો તમે ત્યાં જાતા તમને નાખો.
હે?
હું બધું હોય.
હે?
શું?
આમ બોલો ખરા એમ કહું.
આ પણ મારે લેમડો કાપવો હોય.
એમ તમને હું શું કહું?
શું કહો?
તમને માથું બાથું દુખતું હોય ને, અને તમે જો અહીં આમ બેહો શાંતિ, તો તમને માથું મટી જાય, બોલો.
હા, હા, તો પણ આ મારા સાયલો પડે રસકામ.
અને દવાખાને જાઓ ને તમે, તો દવાખાને ગોળી ચીવી હોય?
હા, કરવી હોય.
હે?
કરવી.
અને આ લેબડો ચીવો હોય?
કરવો હોય.
હે? તો એ ગોળી આમાં બે શું ફેર્યું?
કરવો જોઈએ. કઈ નહીં.
હે?
કઈ નહીં.
તો આ લેબડો તમે છે ને સાહેબ બેહો ને તો તમને આમ બધું ઝાટકે મટી જાય, બોલો. તાવ ના આવે કે માથું ને કશું તમને ના દુખે એમ કહું.
આ પણ ભૂડો મારો રસકો બગડી જાય એ.
હે?
સાયલે રહી રહી.
એટલે આ સારું કહું, ના કાપશો. એટલે રહેવા દો એમ કહું.
ના ના, મારે તો કાપવો જ છે.
એટલે નહીં કાપવું. એ, આ તમને શું કહું?
શું કહું?
આ રસકો કામ નહીં આવે એમ કહું તમારે આગળ તો.
તો શું કામ આવશે?
તમને તાવ આવે, બરાબર?
હા.
તાવ માથું તમને દુખે.
હા તો?
તો રસકો કામ આવશે દવા?
ના.
હે?
ના આવે.
અને આ લેબર શું કામ આવશે? હે? અરે હું તો આ પતે.
ખાવજી ખાવજી.
આમ ખરી બોલો.
ના હોય.
આમ આમ.
એવું એમ?
હા.
તમને કરવા નહીં લાગતા?
એટલે આ તો દવા છે દેશી.
એટલે બુડો મને તો જબ્બર કરવા લાગે.
માર બા બહુ ખાતા.
ના હોય.
હોય.
બહુ ખાતા?
બહુ ખાતા.
એટલે તું તાર બાજુ હોય.
હે, બાજ બાજ હોય ને.
એટલે તું હળા લાખ લાખ લેબડા પત્તા ખાઈ જાય.
તમને 105 વર્ષ તો જીવ્યા જ છે ખાલી આવું ખાઈ ખાઈ.
105 વર્ષ?
હોય.
ના હોય.
તારે.
અલ્યા બુડો, અત્યારનું માણસ કોઈ જીવતું નહીં 105 વર્ષ.
તારે કાઢ્યા તારે શું કરતા તમને ખબર હે?
ને વી તારી 40 વાળા થાય ને ડબકી જાય તરત કે અત્યારે કાંઈ.
આ તનો જમતમ નહીં જોડે તમને ખબર હે?
ચમ નહીં જીવતા?
હે?
ચમ નહીં જીવતા?
આ તના છોકરા તમારા જેવા આવા ના હોય.
જીવા.
આ થર્મિંગ કહી નાખતા હોય, બરાબર?
હા.
કોઈ કોઈ તો મારા જેવો તો આવે આમ કોઈ ફાલતુ હોય, બરાબર?
હા.
તો એ કરાય, આ ના કરાય એમ કહું.
શું ના કરાય?
જવું ને તમે જતા રહ્યા.
ચમ જતા રહ્યા?
તમને નહીં ખબર?
ના.
તમે આ કાપી નાખ્યો, બરાબર?
હા.
અને જવું ને પછી સહાયતા કમ બે.
એટલે બે હોય બે જેવો જોઈએ મારે છે, મારે તો રસકો બગડે, હું તો લેબડો કાપવાનો જ છું.
એટલે રસકો નહીં કાપ હવે, સારું કહું.
મારી ભેંસું પૂછી રહે, હું તો કાપવાનો જ છું આ જોઈ.
મારા ઓછો નહીં મારે અરે હો.
લેબડો. મારા લેબડો કાપવાનો છે, તમારે જાવો ને એટલે જતા આવજો.
આ કાર્ય નહીં માને મારા ઓછાનું લાગે હું કાર્ય ને બે તો ઘણા ખોઈને તો માને એવું હોય.
અલા કભી મોજે જા જાતો ને જાન તું.
એટલે પણ ના કાપશો એમ કહું.
મારા કાપવાનો કીધું નહીં.
એટલે ના કાપશો પણ.
માં કાપવો હોય મારા રસકો બગડે.
કાપો હે?
હોય.
અરે આમાં સોરી શું હાલ્યું?
આ ભાર્યું.
શું?
દાદુડું.
પણ એ તો પોડું પોડું ના કાપે તો એ આમ સાર જ વાટે.
આ જતું રહે બાપુ ટાયર થઈને.
એટલે આ એમ તો લોખંડનું હોય.
પણ ઘરે ડોશી રોતી નહીં હાલ લાગી.
એટલે પાવ સમ પડે, પાવ સમ પડે.
એટલે આ થઈ ગયું પાંચું. આ ભાર્યું જો, આ ભાર્યું.
આ પાર્યું, આ પાર્યું.
ઉખડજી ઉખડજી, તારા બારા છે, તમે ઉખડજો તું ખાલી.
અરે રહેવા દે.
ઉખડજો પડા કે નહીં બૈડા.
એટલે રહેવા દે કહું.
ઉખડજો.
એટલે ઉખડી જાય.
ઉખડ ને પણ ખબર પડે.
હે?
ઉખડ.
એટલે ઉખડી જાય.
એ હમું કર, એ હમું કર.
કેવી કરું?
એ કેવી થતું?
આમ હતું.
એ હવે તારી આ તાર બા સોળ આવશે.
તે બાર બાર તો ભગવાનના ઘરે તો 105 વર્ષ તો જીવ્યા, કેટલું જીવવાનું તમારે એમ કહું.
તો આ છોડ દે હતું હતું એવું.
ચાકર છોડ દો.
ઇન્જન ઇન્જન.
આવી.
એ તો ખોલું ચા કરે, ખોલું ચા કરે.
ચેવી?
એ કેવી થતું હક્કા હતું.
તે એમ કરો, લાવો દાંતું, લાવો ફિટ કરી દો.
દાંત એટલે તારું મળે ને મળે છોડવા.
એટલે ના સોરું ભલા માણસ.
આ લાકડા પડે જો.
ચેવી?
આ લાકડા એ ખંડ.
એ આવી જ કરું જો. અને ઝાટકો બાટકો સારું નહીં ને?
બાર બાર તો.
તમારો વિશ્વાસ નહીં આવતો બાહો.
એટલે બાર હું ફુડાવાના તો બેઠો.
હે?
હું આને તો બેઠો.
પણ તું તો કે હું તો તાર તો ડોશી ચા મરી જઈએ શું હતો હું.
ઉખડો ખબર પડે.
એટલે ઉખડી નાખી, લેવા દે.
આ દાંતરું ભાર્યું.
લે લેવા દે કહું.
ભાર્યું.
લે લેવા દે.
ભાર્યું.
લે લેવા દે કહું.
ભાર્યું?
આમ નાખ.
લે તમ બાજો, લે તમ બાજો હલ્યા.
એ
એ તમ બાજો હો.
આ લેબડો કાપું ને કાપવા નહીં દેતો મારો.
તમ લ્યા.
એ આ લેબડો નહીં કાપવા દેતો.
હા, તમ બાજો પણ.
આ મારો લેબડો નહીં કાપવા દેતો આ
પણ ઈ તો હવે બેહવા હાટુ ના પાડતો હશે.
આ પણ મારા રસકો નડે હે.
એમ નહીં, ઓલો આ લેબડો શું કરે ખબર?
હા. હા.
એટલે અમુક લેબડો ના કાપશો.
હા.
અત્યારના જવાનિયા 25 20 25 વર્ષ નહીં જીવતા, બરોબર?
બરાબર.
અને લેબડો હોય તો જવાનિયા છાયા ના.
હમ.
આ ભલામણ આ હું કહું એટલે ના કપાય, બરોબર?
હમ.
તો આ માનતા જ નહીં, શું કરું કહો?
એ સાચું શું પણ આ કોક પબ્લિક આવીને બચારી બેહે તો આશીર્વાદ થાય કે બચારા રાખે.
પણ મારો લેબડો હું તો કાપી જ નાખું ને. આ પણ મારે રસકો બગડી જાય રહ્યો.
પણ રસકો કે હવે ખાવા નહીં હાલે એ તો.
રસકો બગડી જાય મારે.
હા.
આ, લે, લે, વાસુ છોડો, લે, છોડો કહો.
અલ્યા અલ્યા પણ અલ્યા
એ, લે, મેલો.
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, હમણે કાં તો હું છોડી દો, કાં તો બે ને છોડ, કાં તો બે ને છોડવાનો છું હમણે.
ના મેલું, આ તો શું કરવા મને કહે? ના કહું, આ તો ના છોડું. ચાલ છોડે.
બે ને છોડવાનો હો.
ના મેલું, ના છોડાવ આ તો.
બે ને છોડો. રો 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 હવે રો રો રો.
આ તો ના છોડાવ. ભણે ભણે ગમે મજા ભણે
આમ તો ના થાવું, ધીરે આવું.
ભણે ભણે.
મારા બેટાના
બે ને આ રાત્રે ભેળો પતાઈ દઉં રે.
લે, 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 તું લે.
રવા દો, રવા દો, રવા દો.
લે, મારી નાખે લે.
શું થયું લે?
રાત્રે ભેળો પતાઈ દઉં આને.
મારા બેટાના ભેરા થવા દેતા નહીં હરી. બબી છોડું એ હું બબી છોડું નહીં હે. રો રો હવે
દો આને, આને દો, આને આને દો દો
લા વાસુજી, લે વાસે.
રો, બે ને છોડવાની છે, બે ને છોડવાની
દો. મને નહીં, આને દો, આને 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 આને.
રો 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 રો, બારો બારો બારો. થયું શું?
હા,
થયું શું? તમે આ ચમ
અલ્યા બુડો, હું મારા સીતો લેબો કાપું તો લેબો નહીં કાપવા જતા રહી.
એટલે એમને આ લેબડો આની પૂછે, આની લેબડો કપાઈ લે.
હા, એને લેબડો ના કપાય.
કેમ
એટલે બુડો, મેં તો જેટલા કાપી નાખી છે.
આમ કરો જી,
આની કપાય કોઈ? આ આમ જોજો.
આ નાક ના વાટે, આમ જો, આ વાટે ના
એટલે આમ તો
એ તો વાંધો હજુ આ લાવો.
વાટે.
ચમની વાત તો આ ખબર.
ના, એમ તો એમ તો આ તો બસડી નાખે કુંવરું.
પણ લેબડો તો આવું છોડ આવે ને.
એટલે બુડો જેટલા કાપી નાખ્યો.
આ તો માખણ જેવો આમ કઈ
પણ લેબડો એમનો બધું તમારે શું છે?
એમ નહીં.
લેબડો અમારે કાપવા જતો નહીં.
હા, શું હતું?
આ એ શું કહ્યો કે અત્યારના જમાના કે તમને જીવતા કે અત્યારના જમાના કે 20-25 વર્ષ કે ટપકી જાય એમ કે.
હા, ચમ તો ટપકી જાય, દારૂ પીવે, બીડી પીવે તો ટપકી જાય.
પણ એમને આવા નવા વાંધા હોય ને સામે લેબડો કાપી નાખે તો ટપકી જાય ને યાર.
હા, તો ટપકી જાય ચેવી
હવે આ કાપતો હોય અને ચેક મારે જો આટલી ઉંમરમાં આમ કરીને ટસુક ટસુક કરતો, બરાબર?
એ વાત સાચી.
હે, અને તો એવો ખબર નહીં પડે લેબડો.
હા, તમારા જેવા ભમતા જ હોય લ્યા.
હે આમાં હે, એટલે આ પર શું કેવું મારે?
હા, એ બરોબર છે, બરોબર. તમે બે તો એ લેબડા બાબત હતા.
હા,
એટલે વાસુજી, તમે ચમ પણ આવી ધોકા લઈને વાહે પડ્યા?
હું રહ્યો ને
હા, આવી કૂતરા વાહે થયો એમ.
ઈને બાંધતા હતા બરાબર. તે હું છોડાવા ગયો તે ના માન્યા, તે હું ધોકો લઈને બેન મારવા તાડ્યો.
હા, તે તમે બાગવા આયા. હા, તે તમારે થોડા મારા એમને, એ તો એમની બાબતે એ બાગતા હશે.
પણ હું ન કાપડતો તો ના પડે, તો મારો ધોકો લઈને એમને બેન છોડું.
તે પૂછો તો ખરા કે તમે ચમ બાગતા હતા? મેં તો પૂછ્યું.
એ તો લેબડા હાથું બાંધતા હતા, મને કીધું ને.
અલા ભલા માણસ, તમારે લેબડા કપાય?
હે
કેમ?
ના જ કપાય ને. અત્યારે વસ્તી લેબડા તો વાવે છે, ખબર હે? ઝાડવા બધા વાવે છે.
સાયલો થાય. પછી ખેતરમાં આપણે ગમે જાણે ખરા બપોરે કઈ કામ ચાલુ હોય, ક્યાંક ટિફિન આવ્યું, ડોસી ટિફિન બિફિન લઈને આવે તો બેહવા ચાલે.
વાત તો સાચી તમારી.
આ લેબડા તમારા જેવા કાપી નાખશે તો આવા નવા મૂર્ખા તો પણ વરસાદ કેવી થાય?
તો વરસાદ થાય તો આયડાથી આ વાયલ આડી જાય.
એ તો ભલે ને પણ ઉપર અટતા હોય, પણ વરસાદ વગર ખેંકાય, ખબર હે ને?
વરસાદ ફેંકાય ઓણ તો મારે જીરું ઉગ્યું જ નહીં.
પણ બુડો આપણે નદી પાણી ઘણું જાય છે.
નદીમાં પાણી જાય પણ વરસાદ વગરનું તો કશું નહીં થાય.
એટલે ભાઈ તો પીવડાઈ દેવાના.
એ પીવડાઈ દેવાના નકામું પડે, લેબડા ના કપાય.
એમ ને એ મગનજી, વરસાદ ના થાય બરોબર, આપણે વૃક્ષ બધા કાપી નાખવી અને વરસાદ ના થાય, નદીમાં પાણી આવે કૂદી?
હા હા, ના જ આવે ને, વરસાદ વગર પાણી ચાહી ના આવે, એ વાત સાચી છે.
એટલે આમ ના કઈ ના આવે. આ વૃક્ષ વાવો તો વરસાદ થાય, નકર
હા, એટલે
પણ બુડો
ના થાય.
લેબડા હવે
આટલા બધા હેઠ એક લેબ એમ કઈ ના થાય.
એટલે પણ તમને ના ખબર હોય, એક લેબડો તમને ખબર છે?
એક લેબડો તો બહુ થઈ ગયો,
શું
એક લેબડો તો ઘણું શોષણ કરે.
આ લેબડો વૃક્ષ શું કહેવાય? તમે એ આ તો હે ને ઓક્સિજન આપણને
શું કહેવાય?
તમે આ જેવું આ હે ને ફુમિસ કાકાનું શરીર હે ને,
આલે.
હા,
એવું એનો જીવ હે
હે હા
એવું ના
હોય, એને છોકરા હોય આજુબાજુ નેચા જ હોય,
સુખ તો દેખાતો નહીં.
એ તો તમારે જોવા પડે.
આ નાનું રહ્યું
હા,
હોય એનો શું
એવું
એના છોકરા જ છે
હા
એટલે તો લગતા લગતો હોય એમ.
એટલે લેબડા બે હોય, લેબડા નહીં કાપવાના
લાગતે લાગતે હોય ને
એવું એમ આગું ના જાય
હોય, કોઈ ઝાડવું કાપવાનું નહીં,
આખું ના લાગુ નહીં.
નહીં એવું.
બરોબર?
હા
લેબડા બેબડા કઈ કાપતા નહીં, પાછા કશું ઝાડવું કાપવાનું જ નહીં, ગહનું વાવવાનું.
સારું તો હવે તને નહીં કાપું, હવે તને તો ગામને વાપમાં હોય.
હેડો તો હવે હું જઉં છું.
હા, તાર તમે તાર શું લે તાર વચ્ચે પંચાયત કરવા આવો, ધોકા લઈ લઈને જાઓ ને.
આ પંચાયતે મારા જોને વચ્ચે વચ્ચે
સારું સમજાઈ દીધું,
હેડો ના હેડો.
ઉપર આમ
હવે સમજાઈ દીધું, સમજાઈ દીધું.
એટલે હવે તમે કોઈ દી કશું આવું કાપતા નહીં, ગહના ઝાડવા લાવજો, વાવજો.
પંચાયતે હવે કાપવાની, હવે તો વાપમાં હોય શેતર
બસ જેઠા કોરું મોર વાય દો એટલે સાય લો રે.
ઓય
સારો રે અને વરસાદે ચેવો અસર થાય,
હા,
અને ચાજુ હવામાન આવે
ટાઢું હવામાન
ટાઢો હવામાન રે.
તાપ તો ના લાગે.
આવે એટલે વાબાનું કરો.
અને ઓલા ઓનામ જો ખબર નહીં, ઓલા આપણે તો ઈસ્યુ હોય તો આપણે હા કામ
એ નહીં, એક વાત આપણો લેબડો કેટલો કામ આવે, ઓનારામ લેબુરી એની 200-200 રૂપિયા મણ,
હવે વાત તો સાચી હતી, 200 રૂપિયા મણ
એટલે જઈ સાલ તો મેં હે ને 400 રૂપિયા મને આવી બોલો.
કોઈ સીઝન ના હોય ખબર હે ને?
ના હોય
એ તો જાય જ ને, સીઝન
હે 400
એ તો પણ આપણે લેબડું બહુ નથી ને એટલે
આવે એટલે લેબડો તો વવાય, કોઈ સીઝન ના હોય તાર એની
એટલે જ ને.
મારા તો બુઢો શેતરની કુટુંબ લેબડે વાઈ દે, લેબડું તો આવે ને તો હોના વેચવા ના થાય.
સીઝન હોય તો વાપ. એટલે હવે કાપતા નહીં, તમે કાપતા નહીં, બાગતા નહીં, બરોબર?
હા
એટલે બે જણા ઘરે મળો, આમ રામ રામ કર લો.
બરોબર
પણ આ દાતરું મેળો આ ઘરે ખુશી હે
દાંતણું લાવો તમે.
લો તાર આવો રામ રામ, આવો રામ રામ.
કેવું કરી આવો રામ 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 રામ. એટલે એ તો વાગે હે ઓય એમ તો લોખંડ નું હોય, એમ તો તઈ વાગે.
એટલે બુઢો ના વાગે, લોખંડ બતાવજો.
હા ના જો લોખંડ નું હોય, લોખંડ નું એટલે
એમ તો તમે જુઓ જી, ખખડે જ ખાલી ખડક
ખખડા જબર હો, ખખડા ખરી પણ
ના વાગે.
ખડંગ દઈને જ થાય.
ગોથા કેમ ખો
એટલે પણ પાણી આમ થઈ જાય.
તો પણ ઓલા હરખા ઉભા રહો ને.
હમણે કાં તો મારે સીધા ઉભા કરવા પડશે હો.
એવું કરશો, સીધા કરશો મને?
હો, એટલે હવે જે હે બરોબર હે, હવે જાઓ દોડો તાણ. હા,
આજ પછી આ કોઈ બાકશો નહીં હવે તો કોઈ દી.
અમે કોઈ ભાગશું નહીં. ઓય અને હવે જે મિત્રોને કહેવાનું હોય કહી દો,
તો બરોબર, તો કહી દો આપણે. હા,
હા કઈ દો લે ને દાદુ.
કહી દો.
કશું વાંધો નહીં.
હાલો આ દાંતો મેલ દો.
જય માતાજી મિત્રો, આ વિડીયો મનોરંજન માટે હતો. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો એન્ડ ફોલો કરો. જય માતાજી,
હે ખમાન મજા હો.
જય માતા.
ખમાન મજા.